નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું Mansukhbhai Bamaniya, retired army soldier અને હાલ ગુજરાત સરકારના પંચાયત વિભાગ હેઠળ સોશિયલ વેલફેર ઇન્સ્પેક્ટર તરીકે સેવા બજાવી રહ્યો છું. મિત્રો, આજે આપના સમક્ષ વર્લ્ડ ઇન બોક્સ એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી આવનારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીમાં શારીરિક કસોટી માટે કઈ રીતે તૈયારી કરવી એ બાબતે મહત્ત્વની ચર્ચા કરવા જઈ રહ્યો છું. આશા છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીની તૈયારી કરતા તમામ યુવાઓ, ભાઈઓ, બહેનો કે જે ખાખી વર્દીને પોતાનું સપનું માનીને આગળ વધી રહ્યા છે, પોતાના શોલ્ડર ઉપર સ્ટાર જોવા માગે છે, તે લોકોને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીમાં શારીરિક કસોટી કઈ રીતે પાર કરવી અને કઈ રીતે તૈયારી કરવી એ બાબતે ઉચિત માર્ગદર્શન મળશે. મિત્રો, મેં ભારતીય સેનામાં 19 વર્ષ નોકરી કરી છે અને આ નોકરી દરમિયાન યુનાઇટેડ નેશન એટલે કે સંયુક્ત રાષ્ટ્રના નેજા હેઠળ પણ અન્ય દેશોના સૈનિકો સાથે ફરજ બજાવવાનો મોકો પણ મળ્યો છે. તેમજ સમગ્ર નોકરી દરમિયાન ફિઝિકલ ફિટનેસ કઈ રીતે કેળવવું અને શારીરિક કસોટીઓ પાર કરવા માટે શું કરવું, શું ન કરવું એનો સારી રીતે અનુભવ ધરાવું છું. ઉમ્મીદ છે કે તમામ યુવાઓ, ભાઈઓ, બહેનો કે જે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીની તૈયારી કરી રહ્યા છે તે લોકો માટે આ ટિપ્સ મહત્ત્વની સાબિત થશે. મિત્રો, જે લોકો કન્ટિન્યુ પ્રેક્ટિસ કરે છે તે લોકો તો આસાનીથી ટેસ્ટ પાસ કરી શકે છે, પરંતુ જે લોકો પ્રેક્ટિસ ચાલુ નથી કરી અથવા હમણાં જ ચાલુ કરી છે અને આવનાર મહિનામાં એટલે કે એપ્રિલના મહિનામાં શારીરિક કસોટી થવા જઈ રહી છે, તો આ ટૂંકા સમયગાળામાં શું કરવું, શું ન કરવું એ ખૂબ મહત્ત્વનું છે. તો તેવા ભાઈઓ બહેનો કે જેણે હજી પ્રેક્ટિસ ચાલુ જ કરી છે અથવા નથી કરી, તો તેઓએ શોર્ટ સમયમાં, ટૂંકા સમયમાં શું કરવું જેનાથી તે શારીરિક કસોટી પાર કરી શકે એ બાબતે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, આના માટે બે બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે. નંબર 1, કે તમારું ડેઇલી શેડ્યુલ અને નંબર 2 કે તમારું ડાયટ પ્લાન. હવે આપણે જોઈએ નંબર 1, તમારું ડેઇલી શેડ્યુલ શું હોવું જોઈએ. મિત્રો, સમય ઓછો છે એટલે જરૂરી છે કે એમના પર પૂરેપૂરું ફોકસ કરવું અને જેટલું બને તેટલું મનથી પ્રેક્ટિસ કરવી. મિત્રો, સમય ઓછો છે એટલે મુશ્કેલ જરૂર છે, પણ નામુમકિન નથી. સૌથી મહત્ત્વની બાબત એ છે કે તમારે તમારી અંદર આત્મવિશ્વાસ કેળવવાનો છે અને મનમાં એ ધારી લેવાનું છે કે ગમે તે થાય ટેસ્ટ પાસ કરવી જ છે. મન મજબૂત રાખવાનું છે. જો તમારું મન મજબૂત હશે તો તમારું શરીર પણ સશક્ત રહેશે અને તમે ટેસ્ટ પણ પાસ કરી શકશો. તમારા મિત્રો, તમારા શરીરને તમારે ખુદને ઓળખવાનું છે. બધા લોકોની ફિટનેસ સરખી નથી હોતી. ઘણા વ્યક્તિઓ એવા હોય છે કે જે પ્રેક્ટિસ નથી કરતા, તે છતાં પણ તેમને દોડાવી દો તો ફર્સ્ટ ક્લાસ સારી રીતે દોડી જશે અને પાસ થઈ જશે. ઘણા વ્યક્તિઓ મહિના 2 મહિના સુધી પ્રેક્ટિસ કરશે તો પણ પ્રેક્ટિસ કરવા છતાં પણ કસોટીઓ પાસ કરવી એમના માટે અઘરી બની જાય છે. મતલબ કે દરેકનું ફિઝિકલ ફિટનેસ અને શરીરનું બનાવટ જે છે અલગ અલગ હોય છે. માટે તમારે ખુદને, તમને તમારા શરીરને તમારે ઓળખવાનું છે કે એને કેટલી હદ સુધી તમારે એને પ્રેક્ટિસ આપવાની છે, જેના થકી તમે શારીરિક કસોટી પાર કરી શકો. મિત્રો, સમય ઓછો હોવાને લીધે તમારે પ્રેક્ટિસ તો અથાગ કરવી જ પડશે, એમાં કોઈ બાંધછોડ કરવાની નથી. સૌપ્રથમ તમારે જે પણ કંઈ અભ્યાસ કે રિયાઝ કે પ્રેક્ટિસ કરવાની છે એ સૂર્યોદય પહેલાં કરવાની છે. સૂર્યોદય પહેલાં તમારે મિનિમમ 1 કલાક, ઓછામાં ઓછું 1 કલાક તમારે પ્રેક્ટિસ કરવી પડશે. અને એ 1 કલાક દરમિયાન તમે પ્રથમ જ્યારે સ્ટાર્ટ કરો રનિંગ, ત્યારે હળવે હળવે દોડવાનું ચાલુ કરવાનું. બોડી વોર્મઅપ જ્યાં સુધી થાય ત્યાં સુધી હળવે હળવે દોડવાનું અને પછી ધીરે ધીરે એમાં રનિંગ વધારવાનું થશે. તમારે રોજ 6 કિલોમીટર મિનિમમ દોડવાનું રહેશે. કેમ કે 5 કિલોમીટર તો ટેસ્ટમાં જ આપેલું છે. જો થોડું વધારે પ્રેક્ટિસ કરશો તો જે દિવસે શારીરિક કસોટીનું ફાઇનલ દેવા જશો ત્યારે તમને મહેસૂસ નહીં થાય. કહેવાનો મતલબ એ છે કે મજબૂત ઈરાદાથી જો તમે પ્રેક્ટિસ કરશો પ્લાનિંગથી પ્રેક્ટિસ કરશો તો તમે સફળતાપૂર્વક શારીરિક કસોટી પાર કરી શકશો. મિત્રો, તમે શરૂઆતમાં રનિંગ સ્ટાર્ટ કરશો, પહેલે દિવસે, બીજે દિવસે તમારું શરીર દુખશે, હાથ પગ દુખશે અને પછી બીજે કે ત્રીજે દિવસે એવું મહેસૂસ થશે કે હવે આજનો દિવસ બ્રેક કરી લઈએ અને પછી નેક્સ્ટ બીજા દિવસે દોડશું. પણ જો એવું કરશો ને મિત્રો, તો તમે આ ટૂંકા સમય દરમિયાન જે તમારે જોઈએ છે તે એચીવ નહીં કરી શકો. એના માટે તમારે કન્ટિન્યુ, ચાહે ગમે તે થાય, સવારના તમારે 1 કલાક પ્રેક્ટિસ કરવી જ રહી. તમે એક દિવસ પ્રેક્ટિસ કરશો, તમારું શરીર દુખશે, બીજે દિવસે કરશો હલકું ફૂલકું દુખશે, ત્રીજે દિવસે કરશો તો તમારો દુખાવો જે છે એ ઓછો થઈ જશે અને પછી તમારા શરીરને એની આદત પડી જશે. અને પછી નિરંતર 4 દિવસ, 5 દિવસ પછી તો તમારું શરીર તમને એમ કહેશે કે હવે કેટલું તમે મારાથી કામ લઈ શકો એટલું લઈ લો એમ. કહેવાનો મતલબ એ છે કે પ્રેક્ટિસ વગર બ્રેક છોડવાની નથી, ચાલુ જ રાખવાની છે. પ્રેક્ટિસ કરતા સમયે એક વાત બીજી પણ ધ્યાન રાખવાની છે કે શરીરમાં કોઈ તકલીફ થઈ જાય એવું નથી કરવાનું. રનિંગ કરતે સમયે પગના પંજા ઉપર દોડવાની કોશિશ કરવાની છે, શ્વાસની રફતાર બાંધીને દોડવાની કોશિશ કરવાની છે. શરૂઆતમાં તમારો શ્વાસ ફૂલશે, એટલે જ મેં કીધું છે કે શરૂઆતમાં જ્યાં સુધી બોડી વોર્મઅપ થાય ત્યાં સુધી 500-700 મીટર કે 1 કિલોમીટર સુધી તમે ધીમે ધીમે દોડી શકો છો. પછી તમારે સ્પીડ વધારી અને સ્પ્રિન્ટ કરવી પડશે અને કન્ટિન્યુ 4થી 4.5 કિલોમીટર સુધી તમારે એક જ રફતારમાં દોડવું પડશે. અને એ પછી છેલ્લે 500 મીટર તમે સ્પ્રિન્ટ મારી શકો, મતલબ કે મિનિમમ 40થી 50 કેન્ડિડેટને તમે ક્રોસ કરી શકો એટલી ક્ષમતા પણ તમારે રાખવી પડશે. એટલે તમારા દિલ અને દિમાગને સંતુલિત કરી અને પછી દોડવાનું છે. મિત્રો, 5-7 દિવસ કે અઠવાડિયું તમે આવી રીતના જ્યારે પ્રેક્ટિસ કરશો ને, પછી બીજા અઠવાડિયામાં તમારે ટાઈમિંગની સાથે પ્રેક્ટિસ કરવાની છે. મતલબ કે કોઈ મેદાનમાં જો તમે પ્રેક્ટિસ કરતા હોય તો તમને ખબર હોવી જોઈએ કે આ અંતર કેટલું છે અને સમયની સાથે યા તો મોબાઈલ સાથે રાખો યા સ્ટોપવોચ સાથે રાખો. તમારે 25 મિનિટની અંદર 6 કિલોમીટર પાર કરી લેવાનું છે. 25 મિનિટની અંદર 6 કિલોમીટર કમ્પ્લીટ કરી લેવાનું છે. જો આવી રીતના કરશો તો તમે ફાઇનલમાં 20થી 22 મિનિટમાં 5 કિલોમીટર જે છે તે તમે એચીવ કરશો. અને આપણે બધા જાણીએ છીએ કે 20 મિનિટ 22 મિનિટમાં જે આવશે તેમના માર્ક્સ પણ વધારે છે. માટે પ્રેક્ટિસ દરમિયાન પ્રથમ અઠવાડિયું તમારે ભલે સમયનું ધ્યાન ના રાખો, તમારા બોડીને રનિંગમાં ઢાળવાનું છે. રનિંગની સાથે તમારી બોડી મેચ થઈ જાય, કોઈ પણ તકલીફ ના થાય, એટલા માટે સમય ના જો પ્રથમ અઠવાડિયામાં તો ચાલશે, પણ બીજા અઠવાડિયામાં સમયની સાથે દોડવાનું છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે આત્મવિશ્વાસની સાથે દોડવાનું છે અને શરીરમાં કોઈ પણ તકલીફ નથી કરી લેવાની, એવી રીતના દોડવાનું છે. મિત્રો, જે બીજી વાત છે અગત્યની એ છે તમારું ડાયટ પ્લાન. હવે ડાયટ પ્લાનમાં તો કોઈ વિશેષ બાબત નથી, પણ હા, એ તમામ વસ્તુ તમારે ખાવાની છે જેનાથી તમારા શરીરને શક્તિ મળે. બસ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે બહારની ફાલતુ વસ્તુ જેવા કે ફાસ્ટ ફૂડ વગેરે નથી ખાવાના. એ સિવાય એ તમામ વસ્તુ તમારે જમવાની છે. નથી તમે તમારું વજન ઓછું કરવાનું, નથી તમારે તમારી ડાયટ ઓછી કરવાની. તમામ વસ્તુ જે તમે ખાતા હોય, જે તમારા શરીરને સારી રીતે શક્તિ આપે છે, એ તમામ વસ્તુનું તમારે ગ્રહણ કરવાનું છે. અને એ જો શરીરમાં શક્તિ હશે તો જ શક્તિની સાથે તમે દોડી શકશો, તો જ તમે પાસ કરી શકશો. એક વસ્તુ જે ખાવાની છે એ હું તમને જણાવી રહ્યો છું મિત્રો, એ છે ચણા. ચણા એક એવી વસ્તુ છે કે રનિંગ માટે સ્ટેમિના પ્રદાન કરે છે. અમુક લોકો જે છે એ દોડતા પહેલાં થોડા ઘણા ચણા ખાઈ લે તો સારી રીતે દોડી શકતા હોય છે. અમુક લોકો ખાલી પેટે દોડતા હોય છે તો સારી રીતે દોડી શકતા હોય છે. મતલબ એ તમારે નક્કી કરવાનું છે કે તમને કઈ રીતે સુટેબલ આવે છે, કઈ રીતે તમે સારી રીતે કરી શકો છો. સાંજે એકાદ મુઠ્ઠી ચણા પલાળી દેવાના છે. સવારે ઉઠી અને એ ચણાનું પાણી પણ તમે પી શકો છો. અને એ મુઠ્ઠી ચણા યા તો દોડતા પહેલાં ખાઈ લો યા તો દોડીને પછી એ ચણા ખાઈ લેવાના. પણ ચણા નિશ્ચિત ખાવા જરૂરી છે જ્યાં સુધી તમે પ્રેક્ટિસ કરો છો. અને આમાંય તમારા આહારમાં ચણા તમે સામેલ કરો તો સારી વસ્તુ છે, પણ હા, એને પચાવવાની ક્ષમતા હોવી જોઈએ. તમે ચણા ખાશો તો એના માટે તમારે મહેનત કરવી પડશે અને જો તમે એકાદ કલાક રોજ દોડી લેતા હોય તો એ ઓલરેડી તમને દોડતા પહેલાં ખાઓ અથવા દોડીને પછી ખાઓ, એ પચી જવાના છે. માટે એ વસ્તુને તમે નિરંતર પોતાના ખોરાકની અંદર સામેલ કરો. મિત્રો, આ બધું હું અનુભવને લઈને કહું છું. મેં જેમ આપને કીધું એવી રીતના મેં સમગ્ર નોકરી દરમિયાન ફિઝિકલ ફિટનેસ જાળવી રાખેલું છે અને અઘરી અઘરી ટેસ્ટો જ્યારે અમે લોકો પણ આપતા ત્યારે પણ મેં મારા ઉપર આ સામેલ કરેલું કે મારે શું કરવું, શું ન કરવું. એટલે જ હું તમને કહું છું કે તમે તમારા શરીરને ખુદ ઓળખો, તમારે શું કરવું, શું ન કરવું, તમારું શરીર કઈ રીતે તમને સારું વર્ક આપી શકે એવી રીતના એમને પ્રેક્ટિસમાં સામેલ કરો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સફળતા આસાનીથી મળતી નથી. એના માટે કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી કરવી જરૂરી છે. માટે ઘણી બધી કહેવતો છે, આપણે બધા જાણીએ છીએ, તમે પણ જાણો છો. અને જો તમારે સફળ થવું હશે તો મહેનત કરવી પડશે, અથાગ મહેનત કરવી પડશે. પોતાના અંદર આત્મવિશ્વાસ કેળવવાનો રહેશે કે હા, હું કરી લઈશ, I can do it and I will do. માટે મિત્રો, આ એક વર્લ્ડ ઇનબોક્સ એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી આપ સર્વે ગુજરાતના ભાઈઓ બહેનો કે જે ચાહે છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીમાં સફળતાપૂર્વક ફિઝિકલ ફિટનેસ જાળવી અને શારીરિક કસોટી પાસ કરે, તેમના માટે એક નાની એવી ટિપ્સ અથવા માર્ગદર્શન કે જે આપ લોકોને મદદરૂપ સાબિત થશે. મિત્રો, વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આશા છે કે આ એક નાનકડી મારી પહેલ આપને ક્યાંક ને ક્યાંક સફળતા અપાવશે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.